હલો, 1250. 51, 51, 51, 52, 53, 54, 55, 56, 17, 18, 62, 66, 68, 70, 72, 73, 74, 75, 77, 78, 78, 79, 80, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 92, 93, 54, 95, 96, 98, 9, 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 16, 1316, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 48, 49, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48 રૂપિયા.
આમાં નાખું આપી દો ને
1348, 1348, 48 રૂપિયા, 48 રૂપિયા રઘુવીર. 50, 1250,
વેપારીના નહીં.
અહીં લેવાય ને બધું ભાઈ, અહીંયા ઊભા રહો તો બધું મજા આવશે.
50 રૂપિયા. હાલો સોનાભાઈ, લઈ આવો
અહીં આવો થોડો મારી બાપ. હાલો હાલો, બધું ભાઈ લાઈન રાખો, લાઈન પર રાખો. નહીં ભાઈ, આ બધું ભાઈ, હાલો હાલો, આવો ભાઈ.
તમે ક્યાં ભાગ્યા?
દાદા.
હું આવ્યો, લખાવો હાલ.
50 પાકા, 50, 51, 52, 53, 54, 55, 56, 70, 70, 71, 71, 72, 73, 74, 75, 77, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1300.
70 રૂપિયા મોલ.
હા.
1, 2, 3, 3 રૂપિયા દાદા, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 11 રૂપિયા, 11, 13, 11, 11 રૂપિયા એક વાર, 12, 12, 13, 14, 15, 16, 17, 17, 17 રૂપિયા, 17, 17 રૂપિયા, 18, 18, 18, 18, 19, 20, 21, 21, 21 રૂપિયા, 1321, 1321.
હવે જો મારવો. હાલ હવે લખાય. નો આવ્યો. આપી દે, આપી દે, આપી દે, આપી દે ને.
હા, ઉભા તમે
હાલો આવ્યો મામા ભાઈ, વાકા લે.
1321. હા, ઉભો બધો. 21 રૂપિયા, 21 રૂપિયા રઘુવીર. 1100 પાકા, 1100, 1100 રૂપિયા એક વાર, બે વાર, 1100 રૂપિયા.
દાદા તમારા દાદાના પાકા છે.
હા, પાકા છે. 11, 1, 1, 1101, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 32, 32 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 52, 52, 52 રૂપિયા, 11 52, 53, 54, 55, 56, 57, 58, 62, 66, 68, 70, 72, 73, 73, 73 રૂપિયા, 11 73 એમ કે
નાગા મલક ના તું આ મલક કેમ તું હાલે? હવે એને નાગાઈ નો એક નાગાઈ નો નાખે, નાગાઈ નો નાખે, નાગાઈ નો નાખ દે. નાખ નાખ નાખ, હજી નાગાઈ છે, હજી નાખે.
મારે આગળ નીકળવું છે, મારા સાહેબ આવવાનું.
1200 રૂપિયા, 1200 રૂપિયા.
આજુ લાંબુ બનાવી લઈએ 5-6 મિનિટ.
હલો, 1150. હલો, 1150 પાકા, 51, 52, 53, 54, 55, 56, 57, 68, 62, 66, 70, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 90, 91, 91, 91 રૂપિયા, 11 91,
51 51. 81.
બાણો કે
92, 93, 94, 95, 96, 97, 98, 99, 1200. 1, 2, 3, 4, 4, 4 રૂપિયા, 1204, 4 રૂપિયા, 1204,
હવે
પાંચ પાંચ.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 52, 53, 54, 55, 55, 55 રૂપિયા, 55, આ 55, 55, 55 રૂપિયા, 55, 50 પાકા, 1250, 50 રૂપિયા, 50.
આપી દો મામા. બરાબર જોઈ લો.
હા, જો 50 પાકા છે, 50.
હા, વાંકો વાંધો લે.
ભલે ને કે નીચે નહીં આવવા દે.
મારે બધું 1250 એક વાર, બે વાર, 50
અરે સિંગ મેં દીધો.
હીરા કાકા, અમે ઘોઘાભાઈ કાપી છે તમ તારે.
રૂપિયા, 50, 51, 52, 53, 54, 54, 54 રૂપિયા, 1254,
કાઠિયાવાડ સિવાય ન હાલે.
એકમાં આવે છે.
54, 55, 56, 57, 68, 62, 63, 68, 70, 72, 72, 72 રૂપિયા,
હવે હીરાભાઈ બોલી દો પાછો.
કેટલી ગુણ?
73 રૂપિયા.
ગુણ કેટલી?
દર્શનભાઈ, ગુણ કેટલી છે?
15, 20, 25 છે ભાઈ.
તમે બધા
26 પોતા છે.
અમારે એટલી ડ્રોન કેટલા છે? 1200 ની 72.
72, 72 રૂપિયા, 1272.
નથી આમાં.
મારા છે ને,
હા, 72, 72 રૂપિયા.
જાઓ તો
હા, ઉભો ભાઈ, ઉભો ઉભો તો 72 રૂપિયા લખો માલધારી.
આવ્યો આવ્યો.
50 રૂપિયા, 1250, 50 રૂપિયા.
હલો હલો.
બોલો દાદા.
મારા નહીં હો ભાઈ, મારે એક કઈ નથી.
હાલો, 1225 રૂપિયા, 1225, 25 રૂપિયા એક વાર, બે વાર, 25 રૂપિયા. બોલો મામા.
મારે ક્યાં આવી? મારે
હાલો, 1180, 1180 એક વાર, બે વાર, 1180, 80 રૂપિયા.
એક વાર નાખી
81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 50, 96, 98, 99, 99, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા લખો જાની.
1200 રૂપિયા પછી મામા લખીને ખાતા.
25, 25 રૂપિયા, 1225, 25.
અરવિંદ, અશ્વિન.
બોલો મામા.
કઈ નક્કી છું કે વ્યવહાર બેવહાર નક્કી નથી.
મેં કીધું મૂકો. હા, નહીં તો મૂકો. હાલો, કેટલા મૂકો બોલો.
મામા મેં તો કે વાજ જરા.
હાલો, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા એક વાર, બે વાર, 1200 રૂપિયા, 1200 રૂપિયા લખો જાની.
એક રૂપિયા લઈ લો, મને એ ગામે લઈ લો.
1200, 1200, 1, 2, 2, 2, 2, 1202, 1203, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 18, 19, 60, 61, 62, 63, 64, 1264 રૂપિયા, 1264, 65, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા, 1295 રૂપિયા એક વાર, 95, 96, 96, 96, 1296, 1297, 98, 99, 1300, 1300 રૂપિયા એક વાર, બે વાર, હે 1305 રૂપિયા, 1305, 6, 6, 7, 7, 8, 9, 10, 10 રૂપિયા, 1310, હે 1310 રૂપિયા એમ કે
કરો મુહૂર્ત, મુહૂર્ત કરો, મુહૂર્ત કરો. એ અમારે ટુકડું ટુકડું છે.
નહીં, મારી પાસે એ નથી હો.
અમારે ટુકડું ટુકડું નહીં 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 નહીં.
એ તમારું હું વેચી, હું તમારું વેચી.
રૂપિયા પાકા થયા હો ભાઈ. સુપર માલ 1260, 61, 62,
બોલો મારા મોબાઈલ કરો પાકા. હાલો,
નહીં, એવી નથી આવતી.
63, 63, 63, 64, 65, 65, 68, 70, 71, 72,
કઈ ધીરુભાઈ? ટુકડું ટુકડું થઈ જશે ને?
હાલો, હવે હું હરાજીમાં છું, પછી વાત કરું.
ટુકડું ટુકડું થઈ જશે ને?
75, 75, 76, 70, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93,
હા, એમ. હા, તો ટુકડું ટુકડું છે.
ચાલો સર, જોવા તો બધા જોવા તો દે ભાઈ.
94, 95, 96, 98, 99, 1300, 1300, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 15 15, 1315 રૂપિયા તમારા નથી હો ભાઈ.
નહીં નહીં નહીં.
મારા નથી, હાલો નીકળો.
1315 રૂપિયા એક વાર. 15, 16, 16, 16, 17, 18, 19, 20, 21, 1321 રૂપિયા, 21, 21, 1321 રૂપિયા.
16 કરો.
અરે 22 રૂપિયા, 22, 23, 24, 25, 26, 28, 30, 34, 35, 36, 38, 40, 40 રૂપિયા, 1340 રૂપિયા, 60 રૂપિયા, 1260 રૂપિયા વજન વાળો માલ.
કાચના મકાનમાં રહેશો.
1261, 62, 63, 64, 65, 66, 68, 70, 71,
1300.
એક મિનિટ હો કાકા, ગળી જાઓ.
1300, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 17, 17, 1317 રૂપિયા, 1318, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 1334, 1334, 1334, 1334 રૂપિયા લખો, 1334.
આપો.
દિવસ બધે એટલે બધું બદલી જાય છે.
તારું કામ નહીં, લાલા કામ છે તો રોતું હમણાં.
એમ કરો
1225 રૂપિયા,
કરો પાકા એમ કે
ગળી ગઈ બધા,
1225 રૂપિયા પાકા છે.
નહીં જાય, ગળી જાય,
1225,
ગળી ગઈ.
ગળી જાય પાકો.
1225, 25, 25, 25, 26, 28, 30.
કેમ મારા કાકા હારવા છે નો હવે
એક મિનિટ ચાલુ રાખજો ભાઈ.
કલર હારો.
1230, 31, 32, 33, 34, 35,
કલર હારો તો હાલો
આને કાળો કલર જોઈએ,
40, 40, 40, 41, 42,
હાલો
મારે આ કલર જોઈએ.
43, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 53, 53, 1253, 1253, 1253, 1253 રૂપિયા તમારા હતા ને ભાઈ.
હાલો.
મારે 54 જો.
1253, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71,
ચાર ગુણ પાકી લેવાની જ છે. હા
બસ બરાબર.
72, 73 રૂપિયા, 1273,
કટો લાવો યાર, જોવા
કરો એમ કે
1273 એક વાર, 73 રૂપિયા, 74, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા,
એક જ નાખજો હજી. એ તમારો પડશે, તમારો પડે,
એમ કે
1278 રૂપિયા એમ કે.
તમારો પડે. રૂપિયામાં આવી મારે તો
1200, 1200 પાકા છે ભાઈ. 1200, 1200, 1, 1, 1, 2, 2, 2, 2, 1200 ને 3, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25,
નહીં, આપણે નહીં પૂછો. બાભાઈ પણ તાકાત વાળા છે,
બહુ આગું છે.
26, 28, 30, 30, 30, 30, 30, 31, 31, 32, 33, 34, 35,
બાભાઈ તાકાત વાળા છે. હાલવા દો, તમને વાંધો છે?
હું ક્યાં ના પાડું?
36, 38, 40, 40, 1240, 1241, 42, 43, 44, 45, 47, 48, 50, 1250 રૂપિયા એક વાર, બે વાર, 1250, 1251, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1260 રૂપિયા. ગુગાભાઈ કેમ કરવું? 1260 થયા.
કાકા છે ને મારા હવે કેટલા બોલા બે ને બે ને બોલા છે આમાં આમાં
61 રૂપિયા, 61, 61, 62, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 70, 70, 71, 72, 73, 74, 75.
હું જોઈ લઉં સાહેબ.
જોઈ લઉં.
હા જોઈ લો, જોઈ લો, તમારા નથી, જોઈ લો.
મારા નથી, હું જોવું જ હું જોવું ને, મામા મામા છે, આપણે નથી.
1274 થયા ભાઈ. 1275, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 96 રૂપિયા, 1296 રૂપિયા એક વાર, બે વાર, 1296 એમ કે.
આપો.